એક્સેસ બાઇકની ફૂલ બોડી કીટ માત્ર પાંચ હજાર ને આઠસો રૂપિયામાં. બીએસ ફોર અને બીએસ સિક્સ ની બોડી કીટ માત્ર પાંચ આઠસો માં. માર્કેટમાં આઠ નવ હજાર, અહીંયા માત્ર પાંચ આઠસો. જેમાં આગળનો પંખો, આગળની પેનલ, આગળનું નાક, વાઇઝર, વાઇઝર ક્રોમ પટ્ટી, ફ્લોર પટ્ટી, સાઈડના પડિયા, પાછળની પ્લેટ માત્ર પાંચ હજાર આઠસો માં ઘરે બેઠા મોકલી આપવામાં આવશે. એક્ટિવાની new model three G four G ની કીટ માર્કેટમાં આઠ સાડા આઠ હજાર રૂપિયા, અહીંયા માત્ર સાત હજાર બસો. જેમાં આગળનો પંખો, આગળની પેનલ, આગળનું નાક, વાઇઝર, સાઈડના પડિયા, પાછળની પ્લેટ ફોર કમ્પ્લીટ માત્ર સાત હજાર ને બસો રૂપિયામાં. સ્પ્લેન્ડર બાઇકની બીએસ સિક્સ ની દસ આઇટમની કીટ માત્ર સાડા ચાર હજાર રૂપિયામાં. આ સિવાય એક્ટિવાના દરેક મોડલ, એક્સેસના દરેક model, Aviator, Jupiter, F Z, R one five, Fascino, Fazer, Wego, Honda, Hero, Yamaha, T V S, Royal Enfield જેવા દરેક બાઇકની કીટ તમને ઘરે બેઠા મોકલી આપવામાં આવશે, એ પણ માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવમાં. દરેક બાઇકના સ્પેર પાર્ટ અને કેબલ મળી રહેશે, એ પણ હોલસેલ ભાવમાં.